તો જામનગરમાં ઉત્તરાયણ પર્વને લઈ અને દર વર્ષની જેમ પતંગ રસિયાઓ પતંગ ખરીદવા માટે બજારમાં ઉમટી પડ્યા હતા. પતંગની દુકાનોમાં લોકોની ભારે ભીડ જોવા મળી. નાના બાળકો અને યુવાનો પતંગ ખરીદવા માટે બજારમાં ઉમટી પડ્યા હતા. લોકો ધૂમધકતા તાપમાં માંજો પીવડાવવા ફિરકીઓ લઈ અને કતારોમાં જોવા મળ્યા. 1 ઇંચથી માંડી અને 15 ફૂટ સુધીના પતંગો બજારમાં ઉપલબ્ધ છે. 5 રૂપિયાથી લઈ અને 1800 રૂપિયા સુધીની પતંગો બજારમાં ઉપલબ્ધ છે. ફિરકીમાં પણ 50 રૂપિયાથી લઈ 5500 સુધીની ફિરકીઓ બજારમાં ઉપલબ્ધ છે. સ્વીચ દબાવતા દોર લપેટાઈ જાય તેવી ફિરકીએ બજારમાં ધૂમ મચાવી હતી. વેપારીઓનું કહેવું છે કે ગત વર્ષ કરતા આ વર્ષે પતંગના ભાવમાં 20%નો ઉછાળો આવ્યો, જેના કારણે પતંગના વેચાણમાં ઘટાડો થયો છે.
અને અહીંયા અમે જોયું તો કે આ વર્ષે પતંગની બજારમાં બમણી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આપણે અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીને મૂર્તિ પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેની બમણી ખુશી આજ વખતે આ ઉત્તરાયણમાં જોવા મળી રહી છે. અને અહીંયા ખાસ કરીને તો અમે જોયું તો પતંગોમાં અત્યારે અમને મોદીજી, યોગીજીના ફોટાવાળી પતંગો અત્યારે ખાસ અમારું આકર્ષણનું કેન્દ્ર બની છે.
આ વખતે મકર સંક્રાંતિના દિવસે પતંગોમાં પણ ભારે પતંગબાજોનો ઉત્સાહ જોવા મળ્યો છે અને એમાં બી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એને હિસાબે આ વખતે મોદીજી, યોગીજીનું પતંગોનું વેચાણ વધારે છે અને એમાં બી સુરતી માંજો છે, બ્યુંગલ છે, એ બધું પણ બહુ ચાલે છે.
તો આ સંદર્ભે અત્યારે હાલ વધુ વિગત સાથે અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે રાજકોટથી જોડાઈ ગયા છે. લકીરાજ, કેવો માહોલ? હવે ઉત્તરાયણ આવતીકાલે, ઘણા ઓછા કલાકો બાકી રહી ગયા છે. કતલની રાત આજે ખરીદીમાં ધૂમ જોવા મળશે, શું વિગતો?
ચોક્કસથી હું સીધા જ આપણે દ્રશ્યો દેખાડવા માંગીશ. રાજકોટ તેમજ સૌરાષ્ટ્રની સૌથી મોટી બજાર સદર બજારના, કે જ્યાં લોકોની ભીડ છે તે જોવા મળી રહી છે. લોકો મોટા પ્રમાણમાં અહીં બાળકો અને તેની સાથે પરિવાર સાથે પતંગની અને દોરીની ખરીદી કરવા છે તે નીકળી રહ્યા છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ સૌથી મોટી સૌરાષ્ટ્રની બજાર છે કે જ્યાં જે 11 અને 11:30 સુધી અહીં વેચાણ થશે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે બંધ કરવામાં આવશે. આપણી સાથે અહીંના સ્થાનિકો છે, આપણે તેમની જોડે વાત કરી. બેન, શું કહેશો, શું આપે આજે ખરીદી કરી?
અમે અહીંયાથી પતંગ અને ફિરકીની ખરીદી કરી છે. અમે લોકો હર વર્ષે અહીંયા જ પતંગ ને ફિરકીની ખરીદી કરવા આવીએ છીએ અને જેમ અત્યારે રાત થશે તેમ અહીંયા બહુ જ ભીડ થશે.
જી, આપ શું કહેશો, કેવું લાગી રહ્યું છે, કાલે પતંગ ચગાવશો?
બહુ સારું લાગી રહ્યું છે અને દર વર્ષે જે રીતે અહીંયા પતંગ અને દોરી જે આ બજાર છે, મેઇન બજાર છે, અને હજુ ધીમે ધીમે જેમ ટાઈમ જતો જશે એમ એમ પબ્લિક વધતું જશે, એટલે થોડાક વહેલા આવ્યા છે કે શાંતિથી લઈ શકે તે માટે.
જી, ચોક્કસથી આપણી સાથે બાળકો પણ છે. બેટા, શું નામ તમારું, શું લીધું તમે?
કાલે ચગાવશો પતંગ? શું નામ આપનું?
ભવ્ય ગોહેલ.
કેવું લાગી રહ્યું છે? પતંગ દોરો લીધો?
મજા આવે.
દર વર્ષે ચગાવો છો? તો આ છે રાજકોટનો માહોલ કે જે આપ જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં લોકો છે, હજી આવી જ રહ્યા છે. હજી માત્ર 7 વાગ્યા છે અને તેમાં જ જે આ જે પબ્લિક છે તે આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં જે ગર્દી છે તે જોવા મળી રહી છે. તમામ સ્ટોલ છે અત્યારે પતંગના ભરાયેલા છે. જે સેફ્ટી ગાર્ડ માટે જે ટોપી સહિતની જે વસ્તુઓ, ટોપી અને ચશ્મા પણ જે વેચાણમાં થઈ રહ્યા છે. ફિરકી તેમજ જે પતંગો છે તે વેચાઈ રહી છે. મોટું પતલુંની જે ફિરકી હોય, યોગી અને મોદીની જે અત્યારે હોટ ફેવરેટ છે. આપણે જે વેપારી છે આપણે તેમની જોડે પણ વાત કરવાની ક્યાંક ને ક્યાંક કોશિશ કરશું. જે રીતે હું આપને દેખાડવા માંગીશ કે શું કહેશો, આ વખતે કેવો વેપાર?
સારો છે, ગયા વર્ષ કરતા થોડોક વધારે છે, પણ આ વખતે નફો કમ છે, કારણ કે શું છે, વસ્તુ ઉપરથી બહુ મોંઘી આવી છે. વસ્તુ પ્રમાણે અત્યારે ભાવ કોઈ દેતું નથી, એટલે થોડોક ગયા વર્ષ કરતા પબ્લિક જાજુ છે, વેચાણ જાજુ છે, પણ નફો કમ છે.
ભાવ કેવો?
જી બિલકુલ. તો દર્શક મિત્રો, જે રીતે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે ન માત્ર રાજકોટમાં પરંતુ તમામે તમામ શહેરોમાં અને દરેક જગ્યાએ અત્યારે હાલ આજ માહોલ જોવા મળી રહ્યો છે ઉત્તરાયણને લઈ અને છેલ્લી ઘડીની ખરીદીઓ અત્યારે હાલ ચાલી રહી છે.